નવી શેરડીની અંદર લીલી ઈયળ આવે છે, તો એના માટે જો આપણે સ્પ્રે કરીશું તો એ ઈયળ દૂર થશે, કારણ કે વાતાવરણની અંદર ઠંડી ગરમીના લીધે ઈયળ આવશે અને આપણે જો કોઈ ટ્રીટમેન્ટ ન કરીશું તો એ જે પણ શેરડીના પાન છે, પતારી છે, એને ખાઈ જશે. તો એ માટે આપણે સ્પ્રે કરવો પડશે. પંદર લીટર પાણીની અંદર બાર છવ્વીસ વીસ એક કિલો, પ્રોફેનો પ્લસ સાયપર વીસ એમએલ, નીમ ઓઇલ પચીસ એમએલ, પીડીઆઈ ચાલીસ એમએલ, પીએસ ફોર્ટી ચાલીસ એમએલ અને પેગ પંદર એમએલ લઈ અને આપણે સ્પ્રે કરવો જોઈએ. આ સ્પ્રે કરવાથી ઈયળ તો દૂર થશે, તે ઉપરાંત શેરડીનો વેજીટેટિવ ગ્રોથ ઝડપથી ચાલુ થશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.